ઓકે રામબાણા, વાહ, મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ. અચાનક નક્કી થઈ ગયું, પૂગી ગયા Parasailing કરવા પાછા. લાય વાહ. ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ફેમિલી, અત્યારે ઉઠીને થઈ ગયા છે રેડી ને અત્યારે છે ને મહેમાન કરે છે કંઈક અપલોડિંગ. રામભાઈ શું કરે એ તો ખબર જ નથી કઈ.
અરે મોજાને ઓલા છે પુઠ્ઠા.
એ આમ જો શું કરે ખબર, ગમે ત્યાંથી રોલસ કરતો હોય. મમ્મીની કટાણા તમારે જમરૂખડીનો રોપ વધે ને તો મને દઈ દેજો.
એ ભાઈ, એ એ તમારે ઘેર વાવવાનું, એ તમારે ઘેર વાવવાની છે.
નહીં નહીં નહીં, તો માર એમની એમની દહ મારે ઘેર આવી તો એટલે એમને ખબર તું મારી ત્યાંથી કોઈ નહીં લઈ જાય ને.
આ પછી દસ માંથી એક
ઉજ્યું ભાઈ.
બે બે અડધા અડધા લઈ લે તો.
આમ જો, આમ જો, આમ જો, એ આ ઓન કેમેરા એ મેં દહ છોડવા છે કોઈ નહીં લઈ જાય ને તું જઈએ ને.
એક લઈ જાય.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ના જમરૂખડી રોપા છે ને રામભાઈ હાટું ને પરેશભાઈ હાટું મોકલાવા છે.
હે વાહ,
હા, છોકરીને બહુ વાલા છે કાવ્યા બેન ને હેતુ બેન ને.
એટલે જમરૂક તો થોડા જ છે.
જમરૂખ તો મેં તોડ લીધા વહેલા.
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને બાપાએ વેલા જમરૂખ તોડી લીધા, હેતું હતું ને કાવ્ય બેન હતું.
ઓલે ખરે કદાચ જમરૂક પીગ્યા હોય કે ન પીગ્યા હોય કઈ ખબર નથી.
જો જો જો,
મેં મોકલાવ્યા તો ખરા, પણ હવે જે છું હોય.
બાપા સીતારામ ને જય ભોળાનાથ ને જય માતાજી. ભાઈ છોકરી હાટુ તો જમરૂખ આખલે મારા મોકલાવાના જ છે.
વાહ, વાહ, ને અત્યારે છે ને મેં પેકિંગ કરી લીધું છે ને મારે જવાનું છે પાછું આટો મારવા.
વહેલા પાડી લીધા મેં.
પરેશભાઈ આવે એટલે હા,
ભાઈ ક્યાં ઘેર જ રહી કા મમ્મી? એક દિવસ તો માન ઘેર રહી કા.
પરેશભાઈ આવે એટલે તાત થઈ જ જાય.
બસ આમ બાંધો.
પરેશભાઈ આવે ને એટલે જનકભાઈ નો જાય તો તો હું એ હોય ને.
હાલ
થળિયો થળિયો થળિયા બાંધવાના હોય,
જો શીખવાડો કે શીખવાડો.
હવે આપણે વારો આવી ગયો મિલન.
આમ બાંધી દેવાના હોય.
આ રોપાવો જો તું છે ને બે દી ઘેર પીગ ને તો એ મકાઈ ખાઈ દો કઈ છે. જય બાપા સીતારામ માર દો ગાય ઠાલો.
આ રોપણ આને કાંઈ નો વાંધો આવે ભલા માણા.
ના આવે પિંડ વિખાય નહીં ને ધૂળની.
હા હા એમ
હા, આ મોટો સાયન્ટિસ્ટ છે એને પૂછો, એને બધી ખબર હોય.
હા એમ.
અમે લઈ વાયા.
આજ મહેમાન આવ્યો ને એટલે સવારના નાસ્તામાં જો વાહ,
શેખભાઈ કે હા ભૂક્કા કાઢ દેલા નાસ્તા કર કર કે પૂરા.
મારા પપ્પાએ તો આપી દીધા છે મને પૈસા.
એ પેલા આપી દીધા. સુખી રાખે ભોળાનાથ માતાજી બાપા.
તો ભાઈ આપણે છે ને નીકળવાનું છે હવે ફરાર. બલ્લુ તેરી જેલ છે ફરાર.
આ જેલી આ જેલી આ જેલી એ પરેશભાઈ.
હા,
એ તો ખાલી ડાયલોગ મારું બાપા,
ડાયલોગ છે આ શું બેઠું.
સુખી રમાડી અંદાઈને હારા ખબર દે દે હો માસીને ભારતી બેન ને.
ડાયલોગ મારું. હા, હવે અમે જઈ થોડાક દી રખડવા, એટલે થોડોક કામથી જાવ છું, આવું રખડવા નહીં જતો.
હા, વાંધો નહીં.
એમ તો મારા ભાઈ રખડવા ન જાય, મને તો જાય.
પણ કામ હું એ જ ખબર નહીં પડતી.
એ ખબર ન પડતી મને, હજી ને ખબર પડી.
હે
બે દિવસ રે ભાઈ ક્યાં જાય ન ખબર હોય.
વિડીયોમાં જોઈ લેજો ને હું કામ આવી.
હા, વીડિયો.
ગાડી તૈયાર થઈ ગઈ સાહેબ?
Done done.
Done done. હા, આજે શું પેકિંગ કરે?
જાન જોડવાની ચાલો.
હમ
હાલો,
મમ્મી પેણું તો હું કે વ્હીલ હિસી લો એમ કહું કે હું કહું? હા વ્હીલ તો હિસી લો હાલો.
આ બધા અણી કાઢે મારી રામ.
હા, હું ના કાઢી, મેં કાઢી આની કાઢી.
કઈ નહીં, હવે ભાગી ભાઈ ભાગવું છે હવે.
તો અણી નહીં તો અણો કાઢી લે. મારી ગાડી નાખી પતાવી નાખી અહીંયા.
શેકા પાડી દીધા મને મારા દિલમાં તમે મારા મોટા ભાઈ.
દિલ ઉપર કઈ નહીં, જનક ને અહીંયા તારી તારી ગાડી લઈને આવી ને કેડે મૂકી દીધી. જનકભાઈ ન્યા ગાડી લઈને ન જાઉં કારણ કે મારા દિલ ઉપર લીટા પડે એમ.
આ ગાંડા એવો કોઈ દી હોય જ નહીં.
હા
હે, આ મને આખું દિલ દોટીને કદાચ દહીં એટલું દઈ દેતો હોય તો મારી ગાડીમાં શું છે, પાછી બીજી કામીને લઈ લે હું નવી.
હા તો ભાંગી નાખ, લઈ દે નવી યાર. રેડી?
આ થોડીક, આ તો તમારી છે, મારાથી થોડીક ભંગાય.
હા જોયો જોયો એ વાત છે, જોયો ને જનક? આ બધી ભાઈ આમાં જવા દે વાત
એટલે દુખી થામે એક બટકો ભર લે આમાંથી.
છે મારી મેરે ભાઈ.
હા, એ પછી એ તો મારું જ ને.
હા
હા
બાકી હવે કયો પૂગ્યાનું નક્કી નથી. અમારું ગાંડા પર બેડું છે આજ.
હા હા, બધા ગાંડે
ક્યાં જવાનું છે નક્કી જ નથી.
ક્યાં જવાનું છે ક્યાં જવાનું છે એ નક્કી નથી ને ક્યારે પૂગીને એ નક્કી નથી.
બધા ગાંડે ગાંડા ભેગા ગયા. હા, હજી કઈ પ્લાનિંગ જ નથી.
ઘરે પ્લાનિંગ જ નથી. ઘર તરફ જાય છે પણ રસ્તામાં આડા નીકળી જાય તોય નથી. ફેમિલી રખડતા રખડતા દીવથી પૂગી જશે નાગવાનું. જો અમારો કઈ નક્કી જ નહોતું ને ભાઈ, અમારા
હા તારી
હવે હેલો, હવે ખરી મજા આવશે જો.
મિત્ર મળી ગયા છે ભાઈ.
હા, સાડો વેરાયો મારા.
એ ભાઈની દુકાને પહેરી લીધો એમને ભાઈ.
હા તારી,
આપણે શું કરશું રામભાઈ, આ પલશે
અરે આપણે પલરી જાવ, બીજું હું બેન છે.
હાલશે ને?
અરે હાલે
હાલો તો ભાઈ, આવડા લોકોને છે ને શું કરવાનું હતું ખબર? Water activity કરવી હતી તો જાય છે એમ. જોઈએ હવે આપણે જવાનું છે બ્લુ સ્કાયમાં.
આવડે છે આપણે તો
હાલો ભાઈ, સેફટી જરૂરી છે ભાઈ. તો જો આવી ગઈ છે બ્લુ સ્કાયની બોટ ને આપણે છે ને આમાં જવાનું છે. અને આ વખતે તો શું કહેવાય, પરેશભાઈ ને બધા આવ્યા હતા ને, એટલે હું તો એકવાર જઈ આવેલો છું, પણ મજા આવશે કેમ કે એડવેન્ચર એ એડવેન્ચર કહેવાય, અધેર ઉડવાનું છે. હાલો ની ભાઈ, ટાઢું લાગે
લાગે ને.
કેમ? વજન નહીં લાગતો બોટમાં કે પાણીમાં ફટાફટ તણાઈ જાય? જો આ ભાઈ છે ને ચડાવી દીધી છે બોટ છે ને પાણીમાં ધક્કો મારી. તો આપણી બોટ નીકળી ગઈ છે ને ભાઈ, વાહ હા મજા આવે પણ. જો ઓકે રામવાળા,
ઉલ્લા
તો ભાઈ આપણે આમાં જવાનું છે જો બ્લુ સ્કાયમાં. આ એ બ્લુ સ્કાય, આ એ બ્લુ સ્કાય ને આપણે જવાનું છે બ્લુ સ્કાયમાં ઉપર ઉડીને. એટલે દેખાવા ગયો ભાઈ, ડ્રાઈવર જો અહીંયા છે. હવે આપણે આમાં જવાનું છે. ફેમિલી આમાં છે ને ફૂલ સેફ્ટીની જરૂર રાખવી પડે ભાઈ. હવે તો આ બધું ફિટ કર્યું છે, પછી ઉઠશું આપણે અધર.
અને છે ને આ ગુબ્બારો છે ને ગુબ્બારો, એમાં ઉઠશું આપણે. અને આ ગુબ્બારો હમણાં ચડાવશે, તો થોડીક બોટ હાલશે ને એટલે ચડાવશે. પેલા તમારે બેન જવાને હો.
હા, તું બોલીને બોકરો તમને બેને જ પેલા બનાવે ને ભાઈ.
દિવેશભાઈ હમણાં અહીંથી પકડશે, પવન હમું આવે છે એ ટાઈપની બોટ વાળી લીધી છે. ને હમણાં છે ને જો ઉડાડશે આ.
આમાં આપણે જવાનું છે. ચાલો પેલા વ્યૂ બતાવો.
વાહ વાહ વાહ, જો એમ નતો ભાગ. જો અહીંથી દોરી ઓલી થઈ ચડી ગયું પેરાશૂટ વાતે. આનો કંટ્રોલ છે ને અહીંયા, હવે અહીંથી હવે દોરી જાય આખી ઉપર. હવે છે ને આવ્યો છે રામભાઈ નો વારો ને જો આવજે ભાઈ, આવજે એ ભાઈ આવજે. જોજો રામ વાળો જો જાય. વાહ જો હવે ઉડે છે ભાઈ.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we.
Family તો હવે આવી ગયો છે મારો વારો. ક્યાં ઉભું રહેવાનું?
અહીંયા બસ એક સાઈડ પકડી લેવાનું, બે બેસી જવાનું નીચે.
એ આ પકડી લઉં ને? હાલો
ઊભા ઊભા રહો, ઊભા રહો.
હાલો રેડી. જો જાય હવે ભાઈ, ભાઈ જાય છે હવે ઉપર હવામાં.
એક ભાઈ નો વારો આવી ગયો.
બીક લાગશે થોડી થોડી. એ ગયો ઉપર. હા ભાઈ હે ને હું Parasailing બીજી વાર કરું. ઓલે વખતે જ્યારે હું ઉપર આવ્યો ને ત્યારે શું થયું તમારે યાર, તમને કહું ને હાસુ વાત કરું ને તો હું ઉપર આવ્યો ને ત્યારે મોબાઈલ મોબાઈલના ડેટા ફૂલ, મોબાઈલના ડેટા ફૂલ થઈ ગયા. પછી ડિલીટ કરીને શૂટ કર્યું એટલે ત્યારે હું હરખું શૂટ નહોતો કરી શક્યો, પણ અત્યારે ભાઈ મજા અલગ છે. આ વખતે તો પેલા બધું ચેક કરીને આવ્યો ને ભાઈ આ ચેક આવું કંઈક પેરાશૂટ છે. હે વાહ, આમ જોવો તો ખરા અહીંનો નજારો. હે આ બધું કંઈક એરપોર્ટ છે અહીં, મજા આવે એમ. પેલા ઘડીક વાર બીક લાગે પછી મજા આવે. મારી પાસે બોટ જાય છે. વાહ એ અરે મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ. અચાનક નક્કી થઈ ગયું ને પૂગી ગયા Parasailing કરવા પાછા. અહીંયા કઈ આવવાનું નક્કી ને એવું કઈ હતું નહીં, પણ મજા આવી ગઈ એમ. હા ક્યારે આ વખતે છે ને પાણીમાં ડૂબાડવા ના પાડી દીધી છે, કેમ કે છે ને અમે કઈ લેંઘો નથી પહેર્યો એટલે ના પાડીએ, પાણીમાં ન ડૂબાડતા. દિવેશભાઈ ને કીધું ને એટલે. હે બોટ તો કવડી એમથી લાગે અહીંથી નનકી એમથી જ તેઓ. ક્યારેક ક્યારેક આવો એક્સપિરિયન્સ લેવો જરૂરી છે લાઈફમાં અને મજા આવી જાય. આ મોબાઈલ હેઠો પડી ગયો તો કેમ થાય, પાછો ચડે નહીં, બીક લાગે ને. દરિયાનું પાણી આમ હાલ્યું જાય એમ લાગે છે અહીંથી જોયામાં, ને ઓલી બાજુ આમ લોઢ આવે એમ લાગે. એટલે કઈ હેળ નથી હોતી અહીં ઉપરથી.
હાલો ભાઈ, આપણે આવી જઈએ છીએ હવે હળવું હળવું નીચે તાણે. પકડો ભાઈ પકડો, બીક લાગે છે. એ પકડો ભાઈ પકડો પકડો. વાહ, ટેમ ટુ ટેમ વીસ માં આવી ગયો. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. આવડા લોકો અહીંયા જ આવેલા હે? આવડા લોકો આમાં જ આવેલા છે બધા. ચાલો ભાઈ, thank you યાર, આવવાનું છે. હા ભાઈ, હાલો ફોન કરજો બાય.
લોકો જાય છે હવે અમે.
વાહ ભાઈ, હાલો અમે નીકળી ગયા બીજી બોટમાં બેન પાછા. એટલે વાહ, ગાડી એમ આ ગામડા એ ભાઈ ને આપતા આ ભાઈ આકે. અમે રખડતા રખડતા નીકળી ગયા ને ખાલી શું કર્યું ખબર? Parasailing.
મજા આવી ગઈ ખરેખર જેક્સભાઈ, લાઈફ નો પેલો આ અનુભવ હતો.
Parasailing કરવા હાટુ થી નહીં આવ્યા એમ.
હું કે રમ્યા તો બહુ મજા આવી ગઈ. Thanks, તારો દિલથી આભાર કે તેમને આવી રાઈડ કરાવી યાર.
અને હળવુક નારો કેમેરામાં આવે છે ભાઈ, જો અત્યારે દે. અરે ભાઈ છે ને થોડોક ટાઈમ કાઢીને આવ્યા છે સ્પેશિયલ.
મિત્રો, આપણે કામ કરતા હતા, જેકભાઈ નો ફોન આવ્યો પણ થોડોક સમય નતો તો કારીગરોને મૂકીને આવ્યા.
ના ના, તોય એટલો ટાઈમ અમારી માટે.
હું કેમ કે આવું નકર કે કે અહીંયા ને અહીંયા હતા તો આવે નહીં. હું કેમ કે જરાક આટો મારી આવું એ લોકો ભાઈ.
ના ના, અમારે ખાલી છે ને આમને આમ ને વાતમાંથી વાતમાંથી બધું છું. મજા આવી કે
હા, નેક્સ્ટ લેવલ ની ભૂકા કરી નાખ્યા. હું તો હાલ આમ ઉડીને જતો હતો એરપોર્ટ બાજુ.
તો ફેમિલી અત્યારે છે ને હવે અમારે ફટાફટ નીકળવું પડ્યું, કેમ કે છે ને અમારે પરેશભાઈને શૂટ હતું ને, હજી એક રસ્તામાં ઉના શૂટ છે પાછું, તો સ્પેશિયલ Water activity કરવા હાટું થઈને આવ્યા એવું છું, પણ મજા આવી ગઈ, બીજું કઈ નહીં. બાકી આ ભાઈ છે ને રસ્તા સુધી આવે છે હેર હેર શેઠ બેઠા છે જો અહીંયા, હે.
ખરેખર દિલથી યાર મજા કરાવી દીધી જેક્સ એમ.
શેઠ છે રબડા જેવા કરી દીધા.
અને અમારા રામભાઈ, મજા આવી કે?
અરે ભૂકા કાઢી નાખ્યા. ઉઠતો તો હું તો ઉઠતો તો ઉસો.
ફેમિલી પૂગી જશે પરેશભાઈના ઘેરે ને ઘેરે પૂગે ને તો ભાઈ થાકી જશે એમને બે બે, કેમ કે ભાઈનું શૂટ હતું એ બધું કમ્પ્લીટ કર્યું છે ને આજ બનાવી નાખ્યું છે. હું બનાવ્યું છે?
ઊંધિયું બનાવ્યું.
ઊંધિયું બનાવ્યું છે. જો અહીંયા ફટાકડા ફોડે છે. બાકી જો હવે હાલતી હતી ઘડીક વાર બેઠા ને હવે છે ભાઈ વાટ જોતા હતા બધા કીવાની, જમી લઈએ હવે.
છેલ્લે પણ જોઈએ છે, ક્યાં જો ક્યાં
પકડતા ને
પાછા કંઈક નવા ખેલ સાથે પાછા મળીશું આપણે.
જોતો તારી નજર ક્યાં છે? અમારા હમ ક્યાં જોતો?
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું.
શીખવાડે છે ભાઈ, કેમ કે રામભાઈ છે ને બ્લોગિંગ ચેનલ ચાલુ કરી છે એટલે હજી શીખે છે. બાકી તો અમે જમી લીધું ને હજી હવે તો લાટો હાલશે અને આ હવે કાલનો પ્લાન કાલ ખબર પડશે. બાકી તો છે ને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં. જ્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.